રાજકોટ બેઠક ઉપર કોંગ્રેસ અજમાવશે જૂનો દાવ. રાજકોટથી કોંગ્રેસ કોળી સમાજને ટિકિટ આપી શકે છે. રાજકોટથી કોંગ્રેસ વિક્રમ સોરાણીને ટિકિટ આપી શકે છે. લેવા પાટીદાર તરીકે હિતેશ વોરાનું નામ પણ ચર્ચામાં. હિતેશ વોરા બે હજાર બાવીસમાં રાજકોટ દક્ષિણથી લડ્યા હતા વિધાનસભા. બે હજાર બાવીસમાં વિક્રમ સોરાણી લડી ચૂક્યા છે વિધાનસભા ચૂંટણી. આપ ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણી વાંકાનેરથી લડ્યા હતા ચૂંટણી. ચૂંટણીમાં વિક્રમ સોરાણીને મળ્યા હતા ત્રેપન હજાર મતો. રાજકોટની બેઠક ઉપર કોંગ્રેસ જૂનો દાવ અજમાવી શકે છે. કોંગ્રેસ રાજકોટથી કોળી સમાજને ટિકિટ આપી શકે છે અને કોંગ્રેસ વિક્રમ સોરાણીને ટિકિટ આપે તેવી શક્યતા હાલમાં સેવાઈ રહી છે. અને જો બીજું નામ લેવા પાટીદાર તરીકે ટિકિટ આપવાનું આવે તો હિતેશ વોરાનું નામ પણ હાલમાં ચર્ચા છે. એટલે કે કોંગ્રેસ તરફથી બે નામ હાલમાં રાજકોટમાંથી ચર્ચામાં છે. એક તો જો કોળી સમાજને ટિકિટ આપે તો વિક્રમ સોરાણીને આપી શકે છે અને જો પાટીદારને ટિકિટ આપે, લેવા પાટીદાર, તો પછી હિતેશ વોરાને ટિકિટ આપવામાં આવી શકે છે. હિતેશ વોરા જેઓ બે હજાર બાવીસમાં રાજકોટ દક્ષિણથી લડ્યા હતા વિધાનસભાની ચૂંટણી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, સૌરાષ્ટ્રના રાજકારણનો ગઢ ગણાય છે રાજકોટ, ત્યાંના ઉમેદવારો પણ એટલું જ મહત્વ ધરાવતા હોય છે, એટલે બહુ સમજી વિચારીને ટિકિટ આપવાની હોય છે બંને પક્ષોએ. રાજકોટની જો વાત કરવામાં આવે, કયા નામો કોંગ્રેસમાં હાલમાં ચર્ચામાં અને કઈ રીતે?
જો રાજકોટ બેઠક ઉપર કોંગ્રેસ અત્યારે પોતાનો જૂનો દાવ કે જે બે હજાર નવમાં કોંગ્રેસે દાવ રમ્યો હતો એ ફરીથી અજમાવા જઈ રહી છે. કોળી સમુદાયના ઉમેદવારને ટિકિટ આપવાની વિચારણા અત્યારે ચાલી રહી છે અને તેમાં જે નામ ચાલી રહ્યું છે વિક્રમ સોરાણીનું નામ ચાલી રહ્યું છે. બે હજાર બાવીસની ચૂંટણી તેઓ લડ્યા હતા, આમ આદમી પાર્ટીના બેનર ઉપર તે વાંકાનેરની ચૂંટણી લડ્યા હતા અને ત્રેપન હજાર જેટલા મત તેમને મળ્યા હતા. બે હજાર નવમાં કોંગ્રેસે કુંવરજીભાઈ બાવળિયાને એટલે કે કોળી સમુદાયના ચહેરાને ચૂંટણી જંગમાં ઉતાર્યા હતા અને ત્યારે તેમને સફળતા પણ મળી હતી. જો આમ ના કરવામાં આવે અને લેઉવા પટેલની આ બેઠક ગણાય છે, લેઉવા પટેલમાંથી જો કોઈને ચૂંટણી જંગમાં ઉતારવાના હોય તો એ હિતેશ વોરાનું નામ પણ અત્યારે ચાલી રહ્યું છે. હિતેશ વોરા અગાઉ પણ રાજકોટ દક્ષિણની બેઠક ઉપર વિધાનસભાની ચૂંટણી બે હજાર બાવીસમાં લડી ચૂક્યા છે. રાજકોટ જિલ્લાના પ્રમુખ પણ તેઓ કોંગ્રેસના રહી ચૂક્યા છે. એટલે આ બે નામ અત્યારે ચાલી રહ્યા છે. જો જૂનો દાવ અજમાવાનો થાય તો વિક્રમ સોરાણી ઉપર પસંદગી ઉતરે એવું છે અને જો લેવા સમાજમાંથી ટિકિટ આપવાની થાય તો હિતેશ વોરાનું નામ પણ ચાલી રહ્યું છે, કારણ કે Bharatiya Janata Party એ કડવા પાટીદાર સમુદાયના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે. એટલે લેવા સમુદાય જેની સાથે રહે તેની જીત અહીંયા નિશ્ચિત ગણાતી હોય છે અને આ સમીકરણના કારણે જ હિતેશ વોરા અથવા તો પછી કોળી સમુદાયમાંથી વિક્રમ સોરાણીના નામની અત્યારે ચર્ચા ચાલી છે.